આજ રોજ 4થી ઓગસ્ટના બપોરના સુમારે આણંદ જિલ્લાના વાસદ નજીક બપોરના સમયે ભારે માલ સામાન ભરેલો ખુલ્લું કન્ટેનર ટ્રક પસાર થઈ રહ્યો હતો, ત્યારે વાસદ ચોકડી નજીક હાઈવે પર મસમોટા ખાડામાં આ કન્ટેનર ટ્રક પછડાતા તેમાં પાછળના ભાગે મૂકેલો લોખંડનો ભારે સામાન રોડ ઉપર પડ્યો હતો. જે તે વખતે કન્ટેનર આસપાસ કોઈ વાહન કે રાહદારીની અવરજવર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જોકે આ ઘટનાને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેથી વાસદ પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગની ટીમ તુરંત જ સ્થળ ઉપર દોડી આવી હતી અને ટ્રાફિક વધુ ન વકરે તે માટે આણંદ તરફથી સર્વિસ રોડ ઉપર આવતા વાહનોને વાસદ બસ મથકમાંથી અવરજવર શરૂ કરાવી હતી. બીજી બાજુ તાત્કાલિક બે ક્રેન પણ બોલાવી લીધી હતી અને બંને ક્રેનની મદદથી રોડ ઉપર પડેલો લોડિંગ સામાન ટ્રક પર પાછો મૂકી રસ્તો ખુલ્લો કરાયો હતો.